નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાને અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ four k ગુજરાતીને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના
મફત એલપીજી સિલિન્ડર, ખેડૂતોને મળશે બેતાળીસ હજારની સહાય. મકાન બનાવવા માટે એક લાખ વીસ હજારની સહાય, બે રૂપિયામાં બે લાખનો વીમો, ત્રણસો યુનિટ વીજળી મફત, મહિલાઓને મફત
સહાય. જે ખેડૂતને આ બે યોજનાનો, જેમ કે પીએમ કિસાન યોજના, પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતને ખાતામાં વર્ષે બેતાળીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. અને સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં નાખશે અને ત્યારે કિસાન યોજનાનો લાભ જો પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષે ઉંમરને દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે અને આ બંને યોજના થઈને ખેડૂતને બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવશે.
ત્રણસો યુનિટ સુધી મફત વીજળી કરો અરજી. એટલે કે દેશમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ થઈ ગઈ છે અને આ યોજના અંતર્ગત ત્રણ પંચોતેર કરોડ રોકાણ સાથે રૂફટોપ સોલર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે. અને આ યોજનાનો લાભ મેળવનાર ગ્રાહકોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પણ મળશે. તમને આ યોજનાનો લાભ મેળવવા માટે આ લિંક પર અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલમાં એક કરોડથી વધુ ગ્રાહકોને નોંધણી કરી છે.
બે રૂપિયામાં બે લાખનો વીમો, એટલે કે આજના સમયમાં વીમો એ સામાન્ય પ્રજા તાતી જરૂરિયાત છે અને આમ જીવનનો વીમો પ્લાન ઘણી કંપનીઓ રજૂ કરી રહી છે. પરંતુ તમને જણાવી દઈએ કે કેટલી જીવનનો વીમો પોલિસી સરકાર તરફથી ચાલવામાં આવી રહ્યો છે ને જેમાં ખૂબ ઓછા ભાવે તમને ઇન્સ્યોરન્સ કવર લાભ લઈ શકો છો અને ગરીબ લોકો માટે વધુ રૂપિયા આપવાનો સફળ નથી તેવાનો કેન્દ્ર સરકાર પ્રધાન સુરક્ષા વીમો યોજના પીએમ એ જે યોજના ગેમ ચેલેન્જ બની ઉભરી છે. હોળીના અવસર પર કરોડો લોકોને મફત એલપીજી સિલિન્ડર, એટલે કે હોળીના અવસર પર કરોડો લોકોને મફત એલપીજી સિલિન્ડર મળવાનો છે ને હકીકતમાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં યુપી મુખ્ય પ્રધાન યોગી આદિત્ય રાજ્યમાં એક પોઈન્ટ પંચોતેર કરોડ પાત્ર પરિવારને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મફત એલપીજી સિલિન્ડર રિફિલર વિતરણ અભિયાન શરૂ કર્યો હતો અને આ યોજના હેઠળ લાભાર્થીઓને વર્ગ વર્ષમાં બે વાર મફત એલપીજી સિલિન્ડર આપવામાં યોજના ગયા છે અને નવેમ્બર દિવાળીના અવસર પર મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવ્યો હતો અને હવે હોળીના પણ લાભાર્થીઓ
મકાન બનાવવા મળશે એક લાખ વીસ હજારની સહાય. એટલે કે ગુજરાતમાં દરેક ગ્રામ્ય વિસ્તારોમાં વસતા ખેડૂતોને પોતાનું ઘર બનાવવા સરકાર તરફથી એક લાખ વીસ હજાર યોજના સહાય
હપ્તામાં સાઠ હજાર, બીજા હપ્તામાં ચાલીસ હજાર અને ત્રીજા હપ્તામાં વીસ હજાર આપવામાં આવશે. અને જ્યારે આ ખેડૂતોને મજૂર વર્ગ અને આર્થિક રીતે યોજના દરેકના સરકાર ઘર બનાવવા પછાત વર્ગના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ને જ્યારે પ્રતિ દીન દયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ વિકાસ કલ્યાણની બે વેબસાઇટ પર ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન, એટલે કે ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકમાંથી પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડના બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના દસ દિવસથી પચીસ દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે અને જેમાં નામથી અને તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવશે. અને હાલમાં આ યોજના માટે ફોર્મ ભરવાનું ઓનલાઈન ભરવાનું શરૂ થઈ ગયું છે.